હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમને કહીશ રક્ષાબંધનમાં બે બહેનોની એક અનોખી રાખડી. સૂર્ય નીકળવાની તૈયારીમાં હતો. શહેરના નાનકડા ઘરમાં શૈલી અને કાવ્યા બે બહેનો, અને આજે રક્ષાબંધનનો દિવસ હતો. પણ અહીં વાત કંઈક અલગ જ હતી. ન તો ઘરમાં રાખડી બાંધવાનો કોઈ ભાઈ હતો, ન તો રાખડીની વિશેષ તૈયારીઓ. બે બહેનો નાનપણથી જ ગાઢ સંબંધો ધરાવતી. શૈલી અને કાવ્યાના જીવનમાં ભાઈનો અભાવ હતો, પરંતુ તેમની પાસે એકબીજાનો સાથ હતો. તેઓ શહેરના એક નાનકડા ફ્લેટમાં રહેતા હતા. વર્ષો પસાર થઈ ગયા. શૈલી મોટી બહેન 24 વર્ષની અને કાવ્યા 20 વર્ષની હતી. બંને બહેનો એકબીજાના જીવનમાં બહુ મહત્વનું સ્થાન ધરાવતી હતી. ભલે જિંદગીમાં ઘણા વળાંકો આવ્યા, પણ તેઓ હંમેશા એકબીજાના સાથથી પસાર થયા. જ્યારે પણ રક્ષાબંધન આવતું ત્યારે કાવ્યા થોડી ઉદાસ બની જતી. બજારમાં કેટલા લોકો રાખડી માટે તૈયારીઓ કરે છે, બધી બહેનો તેમના ભાઈઓને રાખડી બાંધે છે. દીદી, આપણો પણ ભાઈ હોત તો કેવી મજા આવી જાત. આપણે પણ ભાઈ હોત તો કેવું સારું હોત, નહીં? કાવ્યાએ એક દિવસ શૈલીને કહ્યું. શૈલી હંમેશા કાવ્યાને હિંમત આપતી, ભાઈ હોય કે ન હોય, તું મારા માટે બહુ ખાસ છે. રાખડીનો અર્થ માત્ર ભાઈ માટે નથી, તે બાંધવામાં ભાવના છે, પ્રેમ છે અને તેમાંથી આપનું રક્ષણ થાય છે. શૈલીએ હળવું સ્મિત આપ્યું અને કહ્યું, કાવ્યા, તું જાણે છે કે ભાઈ નહીં હોવાને કારણે કંઈ ખોટું નથી. રક્ષા કરવા માટે મજબૂત મન અને હિંમત જરૂરી છે, એ પછી એ ભાઈ હોય કે બહેન. કાવ્યાને શૈલીની આ વાત હંમેશા પ્રેરણાદાયી લાગતી, પરંતુ રાખડીનો તહેવાર કંઈક જુદો જ હતો. આ વખતે કાવ્યાના મનમાં કંઈક અલગ વિચાર હતો. આ તહેવાર તેણે ખાસ બનાવવાનું નક્કી કર્યું. તહેવાર આવવાના 2 દિવસ પહેલાં કાવ્યાએ બજારમાંથી સુંદર રાખડીઓ અને ગુલાબો ખરીદ્યા. શૈલી તો સમજી નહોતી રહી કે કાવ્યા શું પ્લાન બનાવી રહી છે. શૈલીએ કાવ્યાને પૂછ્યું, કાવ્યા, આ બધું કેમ? કાવ્યાએ સ્મિત આપ્યું અને કહ્યું, આ વખતે તને ખાસ રાખડી બાંધવી છે, પણ રિવાજ પ્રમાણે નહીં, દિલથી. આ વાતે શૈલી થોડી ચિંતિત થઈ, પણ તેણે કાવ્યાને રોકી નહીં. જ્યારે રાખડીનો દિવસ આવ્યો ત્યારે કાવ્યા સવારે જ ઉઠી અને રાખડીઓની તૈયારીમાં લાગી ગઈ. તે શૈલીને ભાઈની જેમ જ માની રહી હતી. શૈલીએ કાવ્યાને હાથ પકડીને બેસાડી અને કહ્યું, આજે હું તને કંઈક ખાસ આપવા માંગુ છું. બંને બહેનો શાંતિથી બેસીને રાખડીની વિધિ કરવા લાગ્યા. કાવ્યાના આંસુ વહી ગયા. તે શૈલીને મળીને રડી પડી. તમે મારા માટે આ બધું કરી રહ્યા છો અને હું હંમેશા ભૂલી ગઈ કે ભાઈ વગર પણ જીવનમાં આ તહેવાર ઉજવી શકાય છે. કાવ્યાએ શૈલીના હાથમાં રાખડી બાંધતા કહ્યું, શૈલી, તું હંમેશા મારી સૌથી મજબૂત સહારો રહી છે. આજ સુધી તું જ મારી રક્ષા કરતી આવી છે. આજે હું તને વચન આપું છું કે તારા માટે હું તારા જીવનું રક્ષણ કરીશ. આ તહેવાર હવે દરેક વર્ષ માટે આમ જ રહેશે. શૈલીની આંખોમાં આંસુ આવી ગયા. તેણે કાવ્યાના હાથને પકડીને કહ્યું, કાવ્યા, તારા જેવા ભાઈને ક્યાંય નહીં શોધી શકું. તું જ મારી સૌથી નજીકની મિત્ર, મારી વડીલ અને હવે તો ભાઈ પણ છે. તારા આ પ્રેમ અને રક્ષણનું વચન મને હંમેશા સહારો આપશે. બંને બહેનોએ એકબીજાને મીઠાઈ ખવડાવી અને પ્રેમથી ભેટો આપી. કાવ્યાએ શૈલીને એક ડાયરી આપી, જેમાં તેણે બાળપણના બધા યાદગાર પળો લખ્યા હતા. શૈલીએ કાવ્યાને એક નાનું પેન્ડલ આપ્યું, જે તેના માટે એક સ્મૃતિચિહ્ન હતું. તહેવારની ઉજવણીમાં માત્ર ભાઈ ન હોવાનો ખોટ નહીં, પણ એક નવો અર્થ હતો. બંને બહેનો માટે રક્ષાબંધન માત્ર રાખડી બાંધવાનો તહેવાર નહીં, પણ જીવનભરનું વચન હતું, એકબીજાની સલામતી, ખુશી અને મજબૂતીનું. રાખડીના આ વિશેષ તહેવાર પછી શૈલી અને કાવ્યાના સંબંધોમાં પ્રેમ અને સમર્પણ એક અનોખું બંધન રહ્યું. શૈલીએ કહ્યું, મિત્રો, બહેન, માતા પિતા દરેક માટે આ તહેવાર છે. આપણે જેને પ્રેમ કરીએ છીએ તેઓ આપણા સાચા રક્ષક બની શકે છે. આ રીતે શૈલી અને કાવ્યાએ એકબીજાને રાખડી બાંધી અને વચન આપ્યું કે ક્યારેય એકબીજાનો સાથ નહીં છોડે. તહેવારોની સાચું અનુભૂતિ અને રક્ષણનો ભાવ બહેનો વચ્ચે પણ હોય છે. આ વાર્તામાં સુંદર રીતે બતાવ્યું છે કે ભાઈ બહેન, મિત્રો અથવા જે કોઈ આપણો સહારો બને છે તેઓ પણ રક્ષક બની શકે છે. તો મિત્રો, મારી આવી અવનવી વાર્તા અને આવી બધી વાતો જો તમને ગમે તો મારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.